હા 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 હા, અલકેર બધાયના કમ્પ્લેટ હપ્તા આવી ગયા હો. પણ ગાડી ક્રેટા છોડાવવા જાય છે, હવે આ ઈકોમાં મજા આવતી નથી, એટલે ગાડી ક્રેટા છોડાય એવી છે. હપ્તા કમ્પ્લેટ આવી ગયા છે.
હા, સાહેબ ક્યારે આવશે?
એટલે રોહિત્યા ભલામણા આજ કોનું બૂસ મારશું, ક્યાં ચોરી કરશું?
જડિયા, આમ તો આમ.
એટલે હા નહીં રોહિત્યા.
મારી દીધો ગાભો કમ્પ્લેટ.
હા, કમ્પ્લેટ.
એટલે હાલ લે, મોબાઈલ તો હું અંદર ભૂલી ગયો. હાલે આ ચાલ તો, આમાં પૈસા છે હો, આ ચાલજે, હું મોબાઈલ લેતો આવું.
હા,
એ રોહિત્યા હાલ આપણે આમ જો આજ રહ્યું ને સાહેબ નું સૂટકેસ જ છોડી લે. હાલ હાલ હાલ, આજ તો પૈસા વાળા થઈ જવાના. હાલ કા ભાઈ કેમ છે? હારું ને?
સારું સારું હો.
તમે ડ્રાઈવર માં લાગો છો.
હા હા,
અલા ભાઈ મારા સકલાનું સીતર રહી ગયું છે, એ સીતર સાફ કરી નાખો, નકર તમને સાહેબ ખારા થાય છે.
એ વાત સાચી હો.
અહીંયા સાફ કરી નાખો, ઓલ બાજુ ઓલ બાજુ અહીંયા.
અરે ગધાડા, ઓલા સુટકેસ લઈને વયા ગયા. આમ જો તારા ડોહા.
હે
ભાઈ રોહિત્યા,
તું પણ શું ગધાડા, વાયન વાયા ધોડો દોલો, મારો ઈકો કોક લઈ જાય છે સામે આઈથી.
એ જડિયા, સાહેબ તારા બાપ આપણી પાસે આવે હે.
એ તારો બાપ માયે આવે ને, આપણે કેવડો હાથ માર્યો છે, આપણે થોડા ડુંગળી બટેકા છોડ્યા છે. હે ભાઈ તું
એ તમારી સાઈડ ના ઉભા રહ્યો. આ લોભીનું દાન તું તારા ખાય. આમ જો ક્રેટા લેવાની તમારી બાપ.
આહાહાહા. જો ઓલો સોર આઈ જાય ને સારું, નકર મારા સાહેબ છોકરા કાઢી નાખવાના છે.
બોલ રોહિત્યા. એટલે ઈ બાજુ આ બાજુ ભાઈ, આ બાજુ.
અમારા દીકરા ક્યાં વયા ગયા?
એ રોહિત્યા સાહેબ આમ છે ને તો હાલ આપણે આમ થઈને વહી જાય. હાલ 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 ઉતાવળ રાખ. તારી મને દાંત કાઢ માર, સાહેબ બારી જાય છે.
有人。
ઓય બાપા,
અરે તમારી જાતના આયા હંતાણા હે? રહ્યો.
એ ભાઈ તારો બાપ સાહેબ આવી ગયા. એ ભાઈ,
ના ઉભા રહ્યો.
એ ભાઈ વચ્ચે ભાઈ નકાત મળ્યા ભાઈ.
અરે તમારી જાતના ક્યાં જાવ હે? આ ભોપા જમાદાર નો માલ લઈને ભાગો છો તમે હે? આમ બરો પાછા આમ જો, આ અમારા આ પૈસા લઈને ભાગો ને આવું જ થાય, આવું જ થાય.
બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
હાલો પોલીસ સ્ટેશન હાલો હાલો.
અરે આ મરા ને
કીધું ને આવી ચોરી કરો. હાલો કેટલી ચોરીઓ કરી હે?
સાહેબ, આ પેલી જતી.
ભાઈ ઉભો રે, ઉભો રે. હે
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
તમારી જાત ના. હાલો તમને સાબરમતીમાં ઝીકી મેકવા હે. આમ જો આનું મોઢું જો હે ને.
ઓય બાપા.